એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપક પ્રમાણમાં અનિયમિતતા જોવા મળતા પેપર લીકનો મામલો સામે આવ્યો. સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પેપર લીક કરનાર લોકો ઉપર કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, તેની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર સાથે રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો.
જી નમસ્તે, જયદીપ જંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી કદાચ. આજે એનટીએસ એનટીએના વિરોધમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની સાથે એનટીએનું પૂતળું દહન કરવામાં આવ્યું અને દોઢસોથી વધારે વિદ્યાર્થીઓની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે, એનટીએમાં સંડો સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે, તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ કરે છે.
અવારનવાર આવી રીતના પેપર ફૂટવાની ઘટનાઓ સામે આવી છે, શું કહેશો?
અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાકો નિવેડો લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ કરશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.